નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. અડાજણ વિસ્તારની ઘટના. સ્ટાર બજાર પાછળ ઝૂંપડાઓમાં લાગી આગ. ઝૂંપડામાં આગ લાગતા ભાગદોડ મચી. ફાયર ટીમ ઘટના સ્થળે પહોંચી. આગ લાગવાનું કારણ હજી અકબંધ. Reporter Rajubhai Sukhadiya, News7 India.
Sachin police station વિસ્તારમાં હોજીવાલા ઇન્ડસ્ટ્રી એરિયા છે, તેમાં જાગૃતિ પ્લાય કરીને કંપની આવેલા હતા. એના પ્લાયના બિઝનેસ છે, ત્યાં આગ લાગેલા છે અને 2 કલાક જેવા સમય થયેલ છે. હાલમાં હોજીવાલા ઇન્ડસ્ટ્રીના પોતાના ફાયર ટીમ અને કોર્પોરેશનના fire brigade and emergency team આવી ગયેલ છે અને આગ ઉપર કાબુ મેળવવાના અત્યારે કામ ચાલુ છે. કોઈ જાનહાનિના બનાવ બનેલ નથી અને પોલીસ સ્ટાફ સચિનના અને બીજા પોલીસ અધિકારીઓ અને સ્ટાફ અત્યારે સ્થળ ઉપર હાજર છે.